સરકાર દ્વારા ડાંગ જિલ્લાને પ્રાકૃતિક જિલ્લા તરીકે જાહેર કરવામાં આવ્યો છે અને ડાંગના ખેડૂતો વધુને વધુ પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. જે માટે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને સતત પ્રાકૃતિક ખેતી માટે તાલીમ આપવામાં આવી રહી છે. જિલ્લાના પચાસ ગામડાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ આપવામાં આવી હતી. આ અંગે મહાલપાડા ગામના પ્રગતિશીલ ખેડૂત ઉમેશભાઈએ ખેડૂતોને તાલીમ આપી હતી અને પ્રકૃતિ ખેતી કેમ જરૂરી છે, તેના ફાયદા કયા કયા છે તે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સાથે પ્રાકૃતિક ખેતીમાં પંચામૃત કેમ ઉપયોગ કરવો અને સારા પરિણામો કેવી રીતે મળી શકે તે અંગે માહિતી આપવામાં આવી હતી.
સતી અને વાંગણ બે ગામના લોકો આવેલા છે. એ લોકોને હું પ્રાકૃતિક કૃષિ વિશેની તાલીમ આપવા આવ્યો છું કે જેથી એ લોકો પ્રાકૃતિક કૃષિ કઈ રીતે કરાય, એના ફાયદા અને બજાર વિશેની માહિતી એ બધું એ લોકોને હું જણાવું છું કે જેથી એ લોકોને પ્રોત્સાહન મળે અને એ આગળ પ્રાકૃતિક કૃષિ કરી શકે. જે માટે ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત, મિશ્ર પાક, આસાધન, વાપસા એ બધું એ લોકોની માહિતી આપું છું કે આ રીતે કરવાથી આ આવું થાય છે અને આપણી જમીન ફળદ્રુપ થાય છે.